નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર પરેશ ગોસ્વામીએ કરી મોટી જાહેરાત. ભૂપેન્દ્ર સરકાર આવી એક્શન મોડમાં, ડરામણી આગાહી, ગુજરાતમાં વરસાદનું સંકટ, ગાડી લેવા માટે હવે મળશે 25,000 રૂપિયાની સહાય, ખેડૂતે તેનો 50 વીઘાનો પાક ફ્રીમાં વેચી દીધો અને બીજા 15 મોટા સમાચારોની માહિતી આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો પરેશ ગોસ્વામીએ મોટી જાહેરાત કરી દીધી છે. ખાસ મિત્રો પરેશ ગોસ્વામીએ એવું જણાવ્યું હતું કે આપણા જો ખેડૂતોના 3 લાખ સુધીના દેવા માફ નહીં થાય તો આપણે આંદોલન કરીશું. સરકાર પાસે અમારી 3 માંગણીઓ છે જે પૂરી કરવામાં નહીં આવે તો ખેડૂતો ઉગ્ર આંદોલન કરશે તેવું પરેશભાઈ ગોસ્વામીએ જાહેરાત કરીને જણાવ્યું હતું. તે અનુસાર મિત્રો ખેડૂતોએ મિત્રો સરકારને અલ્ટિમેટમ પણ આપ્યું હતું ને ખેડૂતો પ્રત્યે મિત્રો સરકારનો જવાબ પણ મિત્રો આવી ગયો છે. ખાસ તેના વિશે પણ વાત કરશું. અને પરેશ ગોસ્વામીએ શું જણાવ્યું તો ખેડૂતો આંદોલન કરે તે પહેલાં જ મિત્રો સરકારને બેઠક માટે બોલાવવા તારીખ મિત્રો 9 ડિસેમ્બર પહેલીવાર સરકાર બેઠક માટે બોલાવવા તૈયાર છે. તે મિત્રો ખેડૂતોની એકતાની તાકાત દર્શાવે છે કે અત્યારે સરકાર પણ ખેડૂતો માટે બેઠક બોલાવી રહી છે. કિસાન સહકાર સમિતિ ગાંધીનગર ખાતે મિત્રો આંદોલન માટે જવાની તૈયારી શરૂ થતાં જ કૃષિમંત્રીના કાર્યાલયોમાં મિત્રો ખેડૂત આગેવાનોને સંપર્ક કરી તેમના કૃષિમંત્રી સાથે બેઠક કરવા માટે આમંત્રણ આપવામાં આવી ગયું છે તેવું મિત્રો સમિતિના કન્વરે મિત્રો જણાવ્યું હતું. સાથે મિત્રો એવું જણાવવામાં આવ્યું કે શક્ય હશે તો નાયબ મુખ્યમંત્રીને પણ આમાં બોલાવવામાં આવશે અને એવું કહેવામાં આવ્યું કે જેથી અમે દરેક જિલ્લામાંથી ખેડૂત આગેવાનોને લઈને તારીખ 9ના રોજ બેઠક માટે ગાંધીનગર જવાના છીએ. અને ખાસ મોટા સમાચાર છે, હવે ખેડૂતો માટે બેઠક મળી રહી છે તો ખેડૂતોને મિત્રો 3 લાખ સુધીના દેવા માફ કરવાની માંગ જો પૂરી કરવામાં આવે તો સારામાં સારું કહેવાય. અને ખાસ મિત્રો ખેડૂતો પ્રત્યે કંઈક મોટા સમાચાર સામે આવી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂપેન્દ્ર સરકાર આવી એક્શન મોડમાં. ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે, જેમાં મિત્રો અત્યારે ભૂપેન્દ્ર સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે અને અત્યારે એક્શન લઈ લઈ રહી છે. તો ખાસ મિત્રો વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તેમના સાથી મંત્રીઓને વહીવટી કાર્યક્ષમતા અને જનતા સાથેના જોડાણને મજબૂત કરવા માટે કડક સૂચનાઓ જારી કરી છે. જેમાં મુખ્યમંત્રીએ મિત્રો મંત્રીઓને આદેશ આપી દીધો છે કે સોમવારે અને મંગળવારના દિવસે દરમિયાન કોઈ બેઠકો ના બોલાવી. એટલે કે મિત્રો સરકારની જે બેઠકો બનતી હોય છે તેમાં સોમવાર અને મંગળવારને રદ કરવામાં આવશે. એટલે કે સોમવાર અને મંગળવારના રોજ કોઈ બેઠક થશે નહીં. ખાસ મિત્રો મોટા સમાચાર આવ્યા છે. તે દિવસે ખાસ કરીને જનતા અને જનતાના પ્રતિનિધિઓને મળવા માટે ફાળવવામાં આવશે આ દિવસો. એટલે સોમ અને મંગળ માટે પ્રતિનિધિઓને મળવાનું રહેશે. આ ઉપરાંત તમામ પ્રભારી મંત્રીઓને 30 નવેમ્બર સુધી તેમના પ્રભારી જિલ્લાઓમાં વહીવટી પ્રશાસન સાથે બેઠક યોજીને પ્રજાલક્ષી પ્રોજેક્ટની સમીક્ષા કરવા માટે પણ નવેમ્બર મહિનામાં મિત્રો કહેવામાં આવ્યું હતું. અને ખાસ મિત્રો આ બેઠક એવી રીતે મળી હતી જેમાં મિત્રો એવું જણાવવામાં આવ્યું કે રોડ રસ્તાઓની ગુણવત્તા ચકાસીને મિત્રો અહેવાલ સુપ્રત કરવાનો આદેશ પણ કરવામાં આવ્યો છે. રોડની ગુણવત્તા ખરાબ જણાય તો અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે અને નિર્દેશો પણ કરવામાં આવશે, આપવામાં આવશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. તો ખાસ હવે મિત્રો અત્યારે ગુનાખોરી દલીલગીરી ચાલી રહી છે અને ખાસ અત્યારે મોટા પાયે કૌભાંડો ચાલી રહ્યા છે, તેના વિશે અત્યારે ભૂપેન્દ્ર સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. કોઈ પણ હવે કૌભાંડ નહીં થઈ શકે. ખાસ અત્યારે મોટા સમાચાર સામે આવ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ડરામણી આગાહી કરવામાં આવી ગઈ છે. ગુજરાતમાં વરસાદનું સંકટ છે. મિત્રો ખાસ મોટા સમાચાર આવ્યા છે, કેમ કે મિત્રો અત્યારે ડિસેમ્બર મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને ડિસેમ્બર મહિનામાં મિત્રો વરસાદની ફરીથી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ડિસેમ્બરના અંત સુધીમાં મિત્રો વરસાદ આવશે અને ખાસ મિત્રો ભૂક્કા બોલાવે તેવો વરસાદ આવશે તેવી પણ આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો તેની તારીખોની પણ જાહેરાત કરવામાં આવી ગઈ છે અને અંબાલાલ પટેલે પણ મિત્રો જણાવી દીધું છે કે આ ડિસેમ્બર મહિનો ખાસ વરસાદથી ભરેલો છે, એટલે કે આગાહીઓ આ મહિનામાં વધુ છે. જાન્યુઆરીથી મિત્રો આગાહીઓની કોઈ મિત્રો જાણ અત્યારે નથી, પરંતુ આ ડિસેમ્બરમાં આગાહી કરવામાં આવી છે. ખાસ મિત્રો વાત કરું તો ડિસેમ્બર મહિનામાં મિત્રો વરસાદી માહોલ જામશે. આ ઉપરાંત આગામી સમયમાં ગુજરાતમાં કમોસમી વરસાદ ખાબકવાની પણ આગાહીઓ કરવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહીના અનુસાર મિત્રો 18થી 24 ડિસેમ્બર દરમિયાન બંગાળના ઉપસાગરમાં હલચલ થવાના કારણે કમોસમી વરસાદ વરસી શકે છે. તેમજ અરબ સાગરમાં પણ આ સમય દરમિયાન ભેજ વધવાનો છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ મિત્રો માવઠાની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો અત્યારે વાત કરું તો અત્યારે ખેડૂતોએ તેમની વાવણી પણ શરૂ કરી દીધી છે. જો આ કમોસમી વરસાદ આવે છે તો ફરીથી ખેડૂતોને મોટા પાયે નુકસાન જોવા મળી શકે છે, કેમ કે અત્યારે ખેડૂતો ફરીથી વાવેતર ઉપર આવી ગયા છે અને વાવેતર પણ કરવા માંડ્યા છે. પરંતુ જો આ માવઠાનો માર ખેડૂતોને જોવા મળશે તો ખાસ માઠી અસર જોવા મળશે. સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં પણ કમોસમી વરસાદ ખાબકે તેવી મિત્રો શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. કેટલાક શહેરોમાં 1 ઇંચ જેટલો પણ વરસાદ પડશે તેવું પણ જણાવવામાં આવી રહ્યું છે. ખાસ મિત્રો આના વિશે તમારું શું કહેવું છે, તમારું શું અનુમાન છે તે પણ મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. અને તમે મિત્રો વાવણી શરૂ કરી છે કે નહીં તે પણ જરૂરથી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગાડી લેવા માટે 25,000 રૂપિયાની સહાય મળશે. ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે, જેમાં મિત્રો એવું જણાવવામાં અત્યારે આવી રહ્યું છે એવી એક યોજના છે જેમાં મિત્રો ગાડી લેવા માટે 25,000 રૂપિયાની સહાય મળી રહી છે. ખાસ મોટા સમાચાર છે. અત્યારે મિત્રો ગાડી લેવાનું સપનું દરેકનું હોય છે, પરંતુ ગાડી લેવા માટે મોટી રકમો આપણે ફાળવવી પડતી હોય છે, એટલે કે ખાસ કરીને ભેગી કરીને આપણે ગાડી લાવી શકીએ છીએ, પરંતુ આપણો એટલો મિત્રો બજેટ નથી હોતું કે આપણે ગાડી લાવી શકીએ. પરંતુ મિત્રો આના વિશે સરકાર પણ આપણને ગાડી લેવા માટે 25,000 રૂપિયાની સહાય આપે છે. પણ ખાસ મિત્રો, હવે તમારે જાણવાનું છે કે કઈ ગાડી તમે લેશો તો તમને તેના લીધે 25,000 રૂપિયાની સહાય મળશે. ખાસ મિત્રો, અત્યારે સરકારે એવી ઝુંબેશ ચલાવે છે કે તમે જો ઇલેક્ટ્રિક વાહનનો ઉપયોગ કરો છો, પેટ્રોલ ડીઝલના વાહનોને છોડીને ઇલેક્ટ્રિક વાહન તરફ વળો છો, તો તમને 25,000 રૂપિયાની સરકાર તરફથી સહાય મળશે. એટલે કે ઈવી ગાડી લેવા માટે, ઇલેક્ટ્રિક ગાડી લેવા માટે તમને 25,000 સુધીનું રિબેટ આપવામાં આવશે. ખાસ મિત્રો, ડિટેલમાં વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા શરૂ કરાયેલી ટુ વ્હીલર સહાય યોજના, એમ જેમાં મિત્રો તમારી બાઇકની સહાય યોજના અંતર્ગત રાજ્યમાં વાયુ પ્રદૂષણને ઘટાડવા અને વીજળીથી ચાલતા મિત્રો વાહનોનો ઉપયોગને પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ પગલું માનવામાં આવી રહ્યું છે. અને આ યોજના 2020માં તત્કાલીન મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્વારા મિત્રો જાહેર કરવામાં આવી હતી અને તે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના 70મા જન્મદિવસની ઉજવણી તરીકે મિત્રો પંચશીલ ભેટ તરીકે રજૂ કરવામાં આવી હતી. એટલે કે અત્યારે જે વિજયભાઈ રૂપાણી દ્વારા આ જાહેરાત કરીને આ યોજનાની મિત્રો જાહેરાત કરવામાં આવી હતી. અત્યારે પણ મિત્રો વિજયભાઈ રૂપાણી નથી રહ્યા, પરંતુ આ યોજના હજી યથાવત છે. મિત્રો, ટુ વ્હીલર સહાય યોજના માટે જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો Aadhaar card, ration card, bank passbook, driving licence, શાળા કોલેજની આઈડી, વિદ્યાર્થીઓ હોય તો વિદ્યાર્થીઓ માટે આવકનું પ્રમાણપત્ર મજૂરો માટે ખાસ કરીને, અને આ ડોક્યુમેન્ટ સાથે તમે મિત્રો અરજી કરી શકો છો. ખાસ મિત્રો, હવે તમારે જોવાનું એ છે કે આ યોજના થ્રી મિત્રો તમારી સંસ્થાઓ તમારી આજુબાજુ ક્યાંય ફોર્મ ભરાવાના ચાલુ થયા હોય તો તમે આના થ્રુ મિત્રો સહાય મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોએ મિત્રો 50 વીઘાનો પાક ફ્રીમાં વેચી દીધો. ખાસ મિત્રો મોટા સમાચાર આવ્યા છે, જેમાં મિત્રો અત્યારે ખેડૂતોનો હાલ બેહાલ જોવા મળી રહ્યો છે. અત્યારે ખેડૂતોને તેમના જેટલા જોઈતા હોય પૂરતા ભાવ મળતા નથી. અત્યારે ખેડૂતોનો એટલો પાકનો ભાવ નીચે જતો રહ્યો છે. અત્યારે ખેડૂત તેમનો પાક ફ્રીમાં વેચી રહ્યો છે. ખાસ મોટા સમાચાર છે. ખાસ મિત્રો વાત કરીએ તો ક્યાં આ ઘટના બની છે, તો ખાસ મિત્રો બોટાદ જિલ્લાના ખેડૂત મનસુખભાઈ મગનભાઈ પરમારે ડુંગળીના ભાવ ન મળતા તેમણે ખેતરમાંથી ડુંગળી કાઢીને લોકોને ફ્રીમાં વેચવાનું મિત્રો શરૂ કર્યું છે. મનસુખભાઈએ પોતાની 50 વીઘા જમીનમાંથી ડુંગળીનું વાવેતર કર્યું હતું. ખેડૂતને એક વીઘાએ આશરે મિત્રો 25,000 જેટલો ખર્ચો થયો છે, પરંતુ માવઠાથી પાકને નુકસાન થતાં અને સરકાર દ્વારા નિકાસ બંધ કરાતા ડુંગળીના ભાવ મિત્રો ગગડીને મિત્રો 3 રૂપિયાથી 4 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયા છે. તો આ ઓછા ભાવના કારણે મિત્રો ડુંગળીનો ખર્ચો પણ નીકળતો નહીં, એવા માટે ખેડૂતે મોટા આર્થિક નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે.
સાથે મિત્રો તેમણે લાખો રૂપિયાનો પાક ખેતરમાં જ અત્યારે સડી ન જાય તે માટે લોકોને ફ્રીમાં આપવાનું પણ શરૂ કરી દીધું છે. મોટી સંખ્યામાં લોકો તેમના ખેતરમાં પહોંચી રહ્યા છે, જરૂરિયાત મુજબ ડુંગળી લઈ જઈ રહ્યા છે. તો ખાસ મિત્રો મનસુખભાઈએ સરકાર પાસે મદદની અપેક્ષા પણ વ્યક્ત કરી હતી, પરંતુ સરકારે આના વિશે કોઈ મોટી એક્શન લીધી નથી અને મનસુખભાઈને જોઈતી હોય એટલી પૂરતી સહાય આપી નથી. તો ખાસ મોટા સમાચાર એ આવ્યા છે કે અત્યારે આવા ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું હોય તો તેમને પૂરતી સહાય મળવી જોઈએ. ખાસ ખેડૂતોની એક જ ઝુંબેશ હોય છે, ખાસ ખેડૂતોનો એક જ સવાલ આવતો હોય છે કે અમને પૂરતી સહાય આપો, અમારે વધારે પણ નથી જોઈતી, પરંતુ પૂરતી સહાય અમને મળવી જોઈએ. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને હવે હપ્તો નહીં મળે. ખાસ મોટા સમાચાર આવ્યા છે. અનેક ખેડૂત ભાઈઓને મિત્રો 21મો હપ્તો મળ્યો નથી અને અત્યારે 22મા હપ્તાની તારીખો પણ મિત્રો ધીરે ધીરે નજીક આવતી જઈ રહી છે. ખાસ મિત્રો 4 મહિનાના અંતરાલ સાથે આપણને હપ્તો મળતો હોય છે, પરંતુ એવા ઘણા ખેડૂત ભાઈઓ છે જેમને 21મા હપ્તાનો પણ લાભ મળ્યો નથી. તો ખાસ મિત્રો તમારે શું કરવાનું છે જેથી કરીને તમને 21મો હપ્તો પણ મળે અને 22મા હપ્તાનો લાભ પણ તમને મળે? તો ખાસ મિત્રો તમારે અમુક કાર્યો જે કરવાના હોય છે તે તમે સંપૂર્ણ રીતે કરી લ્યો છો તો તમને આ હપ્તાનો લાભ મળવા માટે કોઈ પણ રોકી શકતું નથી, પરંતુ તમે તેમાં અછત રાખો છો તો તમારે આ હપ્તાથી વંચિત રહેવું પડે છે. અને ખાસ અત્યારે સરકાર પણ મિત્રો એવું કામ કરી રહી છે જેમાં મિત્રો એવી ઝુંબેશો ચલાવી રહી છે જેમાં અત્યારે ઘણા ખેડૂતોને મિત્રો આમાંથી બાકાત કરવામાં આવી રહ્યા છે, જેમાં તમારું નામ પણ હોઈ શકે છે. ખાસ મિત્રો તમારે તે પણ ચકાસી લેવાનું હોય છે. આના માટે મિત્રો તમારે ખાસ Pm kisan ની જે વેબસાઇટ છે તેના ઉપર જવાનું છે. ત્યારે તમારે ત્યાં સ્ટેટસ ઉપર ક્લિક કરી બેનિફિશરી સ્ટેટસમાં તમારું નામ ચેક કરવાનું છે. જો તેમાં તમારું નામ નથી તો ખાસ તમારું નામ કમી કરવામાં આવ્યું હશે અથવા તો તમે આના લાયક નહીં હો એટલા માટે તમને આ હપ્તો નહીં મળતો હોય. ખાસ મિત્રો ડબલ જગ્યાએ જમીન હોય, ડબલ જગ્યાએથી તમે બંને જગ્યાએથી લાભ લેતા હો તો તમારું નામ કમી કરવામાં આવી શકે છે. અને ખાસ મિત્રો અત્યારે ઈ કેવાયસીની પ્રોબ્લેમના લીધે પણ આ હપ્તો ખેડૂતોના ખાતામાં જમા નથી થતો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો થઈ રહેલા વિલંબ અંગે ખેડૂતોએ ફેલાવેલા મૂંઝવણને દૂર કરતા કેન્દ્ર સરકારે પરિસ્થિતિને સ્પષ્ટ કરી. સત્તાવાર વેબસાઇટ ઉપર જારી કરાયેલા એક નિવેદન મુજબ વિલંબનું મુખ્ય કારણ રાષ્ટ્રવ્યાપી સફાઈ ઝુંબેશ એટલે કે સઘન ચકાસણી પ્રક્રિયા. અહેવાલો મુજબ અત્યાર સુધીમાં મિત્રો 35.44 લાખથી વધુ નામો લાભાર્થીની યાદીમાંથી દૂર કરવામાં આવી ગયા છે. સરકારે મિત્રો સ્પષ્ટ કર્યું છે કે આ રાષ્ટ્રવ્યાપી ચકાસણીની પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી મિત્રો હપ્તો જમા થવાનો નથી. એટલે કે આ ચકાસણીની પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ જ મિત્રો ખેડૂતોના ખાતામાં 19 તારીખે હપ્તો મોકલવામાં આવ્યો હતો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 50,000 રૂપિયાની મફત સહાય મળશે. ખાસ મોટા સમાચાર છે. કઈ રીતે તમને આ 50,000ની સહાય મળે છે, ખાસ મિત્રો વાત કરું તો રાજ્યમાં માર્ગ અકસ્માતોના બનાવો વધી રહ્યા છે, ત્યારે ગુજરાત સરકારે એક મહત્વની જાહેરાત કરી છે, જે મુજબ રાજ્યમાં કોઈપણ સ્થળે કોઈપણ વ્યક્તિને માર્ગ અકસ્માતમાં ઈજાગ્રસ્ત થાય છે તો તેને નજીકની સરકારી કે ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવામાં રાજ્ય સરકાર તરફથી મિત્રો 50,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. ઈજાગ્રસ્ત વ્યક્તિને મિત્રો 48 કલાકમાં જ વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળી રહી છે અને તેનો જીવ પણ બચી જાય છે. તે હેતુથી સરકાર આ રકમ સીધી જ હોસ્પિટલને આપશે. ખાસ મોટા સમાચાર છે. જેમને પણ જે અત્યારે અકસ્માતનો વીમો લીધેલો હોય છે તેમને આમાં ડબલ ફાયદો થાય છે. તો ખાસ મોટા સમાચાર મિત્રો આવ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઘર દીઠ મળશે 15,000 રૂપિયા. ખાસ મિત્રો વાત કરું તો પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના વિશે તમે સાંભળ્યું હશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના 13 ફેબ્રુઆરી 2024ના રોજ શરૂ કરી હતી. મફત વીજળી યોજના શોર્ટ ટાઈમ રેકોર્ડ બ્રેક 1 કરોડથી વધુ રજીસ્ટ્રેશન પણ કરવામાં આવ્યા હતા. આ યોજના અંતર્ગત દરેક ઘરોને 300 300 યુનિટ મફત વીજળી આપવામાં આવશે. એટલું જ નહીં મિત્રો, કેન્દ્ર સરકારની આ યોજનાથી તમને 15,000ની વાર્ષિક આવક પણ થશે. 1 કેડબ્લ્યુનો સોલાર પ્લાન્ટ દરરોજ લગભગ મિત્રો 4થી 5 યુનિટ વીજળી ઉત્પન્ન કરે છે. આવી સ્થિતિમાં જો તમે 3 કેડબ્લ્યુનો પ્લાન્ટ લગાવો છો તો તમને દરરોજ 15 યુનિટ વીજળી ઉત્પન્ન થાય છે. એટલે કે મહિને તમારે 450 યુનિટ તમે આ વીજળીનો ઉપયોગ કરી શકો છો. બાકીની વીજળી નેટ મીટરિંગ દ્વારા પાછી જશે અને તમને આ વીજળી માટેના પૈસા, એટલે કે તમે વાર્ષિક આમાંથી મિત્રો 15,000ની સહાય મેળવી શકો છો. એટલે કે ખાસ કરીને તમને ભેટ સ્વરૂપે આપવામાં આવે છે, એટલે કે આવક મળે છે. તો ખાસ બસ આજના આ વિડીયોમાં બસ આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે મિત્રો, ત્યાં સુધી વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.